મુન્દ્રામાં ખાનગી કંપનીઓ દ્વારા કર્મચારીઓનું શોષણ થયાનો મુદ્દો સપાટી પર. તાલુકા પંચાયત ખાતે આજે મળેલી સામાન્ય સભામાં વર્ષ 2026-27ના 19 કરોડની પુરાંતવાળા અંદાજપત્ર અને વાર્ષિક હિસાબોને બહાલી અપાઈ હતી. આ સાથે સભામાં મુન્દ્રા તાલુકાના ટ્રાફિક, ગૌચર દબાણ, ખાનગી કંપની દ્વારા કર્મચારીઓનું શોષણ અને પ્રદૂષણ, સ્થાનિક રોજગારી, પર્યાવરણ સહિતના પ્રશ્નો વિપક્ષ સાથે સત્તાપક્ષના સભ્યો દ્વારા પણ ઉઠાવવામાં આવ્યા હતા, જેને પંચાયત તરફથી ઠરાવો તેમજ યોગ્ય સૂચનાઓ દ્વારા ઉકેલની ખાતરી અપાઈ હતી. મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાભુભા જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલી આ સભામાં નાયબ હિસાબનીસ અજીતસિંહ જાડેજાએ અંદાજપત્રનું વાંચન કર્યું હતું. તાલુકામાં ગૌચર જમીન પર દબાણનો મુદ્દો ઉઠ્યા બાદ પ્રમુખ શ્રી જાડેજાએ આ દબાણ કરેલી ગૌચર જમીનો પાછી મેળવવા સૌએ એકજૂટ થઈને સહિયારા પ્રયાસો કરવાની હિમાયત કરી હતી. આ પહેલા વિપક્ષી નેતા નવીનભાઈ ફફલ તથા વિપક્ષ અને સત્તા પક્ષના સભ્યો દ્વારા ભદ્રેશ્વરમાં ખાનગી એકમ દ્વારા કર્મચારીઓને અન્યાય, પ્રાગપુર પાસે અતિશય ટ્રાફિકને લીધે પોલીસ કર્મીઓની તૈનાતીની માંગણી, કંપનીઓ દ્વારા સ્થાનિક રોજગારી, પ્રદૂષણ, પાવાપુરીથી ખારી મીઠી રોડ પરનો ટ્રાફિક તેમજ ઈ-ધરા કેન્દ્રને લગતા પ્રશ્નો પણ આ તાલુકા પંચાયતના મંચ પર ઉઠાવાયા હતા. જિલ્લા પંચાયત સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ ભદ્રેશ્વરમાં કંપનીઓ દ્વારા ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓને પણ કંપની યોગ્ય જવાબો ન આપતી હોવાથી તંત્રના કડક પગલાં મુદ્દે રજૂઆત કરી હતી. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદી, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, સભ્યો દિનેશભાઈ દાફડા તેમજ રમીલાબેન માતંગ, અબ્દુલ રશીદ, અલીમામદભાઈ, અલ્તાફ રેલિયા તેમજ રતનભાઈ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના કોઓર્ડિનેટર ફરીદ ખોજા અને સ્ટાફે વ્યવસ્થા સંભાળી હતી.
પંચાયત ખાતે સામાન્ય સભા યોજવામાં આવી. વર્ષ 2025-26નું સુધારેલ અને વર્ષ 2026-27નું અંદાજપત્ર અવલોકન માટેની ખાસ ખાસ સામાન્ય સભા હતી. એમાં નાણાકીય 2026-27ની અંતિમ સરકારશ્રી દ્વારા આવતી ગ્રાન્ટ, સ્વભંડોળ અને લોન દેવા વિભાગ મળીને એકંદરે 19,01,13,733 રૂપિયાનું અવલોકનવાળું બજેટની સામાન્ય સભામાં પસાર કરવામાં આવ્યું. બીજા અન્ય અમારા તાલુકા પંચાયત સદસ્યોશ્રીને સૂચનાઓ આવી. એમાં એક ખાનગી કંપની ભદ્રેશ્વરની છે, એમાં કંઈક રોજગાર માટેનો કંઈક પ્રશ્ન છે, ત્યાં ઉપવાસ ઉપર બેઠેલા છે. એના માટે અમે સર્વ સાથે મળીને એનો નિકાલ કેમ થાય એના માટે અમે પૂરો પ્રયત્ન કરશું. એના સિવાય ટ્રાફિકના મુદ્દા હતા. ટ્રાફિકના મુદ્દા માટે પણ સૂચના આપવામાં આવી કે ભાઈ, ટ્રાફિક જ્યાં અવગડ થતી હોય ત્યાં પોલીસના મિત્રોને પણ એક સૂચના દેવામાં આવી કે ટ્રાફિકની સમસ્યા પણ જે તકલીફ છે એ દૂર થાય અને ગામના વિકાસના અન્ય જે પણ જ્યાં કડી ખૂટતી હોય તેના વિશે પણ ચર્ચા કરવામાં આવી અને સર્વ સર્વાનુમતિથી સામાન્ય સભા યોજવામાં આવી.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી, હું મુન્દ્રા તાલુકા પંચાયત શાળા સીટનો સદસ્ય અને તાલુકા પંચાયત વિપક્ષી નેતા તરીકે. મારી સાથે આચાર્યભાઈ ઉપનેતા વિરોધ પક્ષના અને દંડક અલ્તાફભાઈ, અમે બધા આ મિટિંગ આમ તો જોવા જઈએ તો છેલ્લી ગણાય, પણ બજેટના અવલોકન માટેની આ મિટિંગ હતી. ખાસ એક જ એજન્ડા હતો. એના સિવાય અમારી જે ચર્ચાઓ હતી કે પાણી પુરવઠાનો મુદ્દો છે કે ગામડાનો મુદ્દો છે તે સીધો પંચાયતોને સ્પર્શે છે, કે પહેલાં લોકફાળાના રીતે કે ભાઈ 10% લોકફાળો, 90% સરકારની સહાય, એમાં આપણે જે પીવા માટેની પાણીની જે સુવિધા ગ્રામ પંચાયતને હોય છે એની મોટર, વાયર અને પંપને બધીની સુવિધા મળતી, એ હવે હાલના તબક્કે જે પણ કારણો બે ત્રણ પંચાયતોના પ્રશ્નો મારા કને આવ્યા હતા કે ભાઈ પાણી પુરવઠા બંધ કર્યું છે, તો તાલુકા પંચાયતને અમે તાકીદ કરી કે આના વિશે આપણે ઝડપથી નિર્ણય લઈએ. પછી બીજા પ્રશ્નો હતા ગૌચરના મુદ્દાએ છે ને સાથે કંપનીનું, તો હમણાં જ લેટેસ્ટ કે ભદ્રેસર કરીને હિન્દુસ્તાન અધેસિવ કંપની કરીને બાગલા ગ્રુપ દિલ્હીની કંપની છે અને એ ત્યાં સ્થાનિક રોજગારોને રોજગાર તો નથી જ આપતી, પણ કાંઈક 0.001% પણ જો માણસો આવી ગયા લોકલ, તો એમનું યેન કેન પ્રકારે શોષણ કરીને બહાર કાઢે છે. હમણાં જ જ્યારે આપ સાંભળી રહ્યા છો ત્યારે પણ ત્યાં ગેટ માથે ત્યાંના બિચારા મજૂરો જેનું શોષણ 12થી 18 કલાક નોકરી કરે, કોઈ પણ વાઉચર નહીં, કોઈ પણ એના કંપનીમાં ગેટ પાસ નહીં અને બંધુઆ મજદૂરની જેમ ઉપયોગ થાય અને કંપનીનો પ્રતિષ્ઠિત માલ એ પાણીનો વેણ હોય એનામાં નાખે, તેમ છતાં ત્યાંની પંચાયત કે વહીવટ કામ આ ખાડા કામ કરે છે. એનો અમે મિટિંગમાં મુદ્દો લીધો. એના સિવાય સતત અમારી લાગણી માંગણી પ્રજાના પ્રશ્નોને કેમ વાચા આપવી, તો મુન્દ્રાને કનડતો સૌથી મોટો પ્રશ્ન ટ્રાફિક છે. આવો આપ ચોથો સ્તંભ જો તમને અવગત છો જ કે મુન્દ્રામાં ટ્રાફિક સમસ્યાના કારણે કેટલાય બધા નવયુવાનો અને મુન્દ્રાના નાગરિકોનો અકસ્માતો થાય છે. મુખ્ય કારણ એક જ કે મુન્દ્રા અંદર કોર્ટ વિસ્તાર અને સોસાયટી વિસ્તારમાં બેફામ બસો અને જે કન્સલ્ટ કંપનીઓ જોડે વાહન વ્યવહાર હાલે છે, એ કંપનીનો સ્ટાફ બધો મુન્દ્રામાં રહે છે. એના માણસોને લઈ આવવા લઈ જવા માટેના જે મોટા મોટા બસ, ટેમ્પો, ટ્રાવેલિંગના જે સાધનો છે એ જો અડાણી પોર્ટ ધારે તો ખારી મોટી ભૂખી નદી, ભૂખી વિસ્તાર કહેવાય છે, ત્યાંથી અડાણીનો એક રેલવે ટ્રેક ક્રોસ કરી અને મુખ્ય માર્ગને મળી શકે છે. તો મુન્દ્રાનો આખે આખો ટ્રાફિક ડાયવર્ટ થાય.
મારી તો એસડીએમ સાહેબને, પીઆઈ સાહેબને અને તાલુકામાં અને મામલતદારશ્રીને 17 વાર રજૂઆત છે. જો અમારા જેવો એક પ્રતિનિધિ આ એનાલિસિસ કરી ને કહી શકતા કે આ એક જ રોડ ચાલુ કરવાથી મુન્દ્રાનું 75% ટ્રાફિક કંટ્રોલ થઈ શકતું હોય, તો આ આવડા ભણી ગણી મોટા થઈ અને સાહેબ બની આવેલા માત્ર પ્રજાને કનડવા માટે કે કનડતા પ્રશ્નોને સમસ્યાને વાચા આપવા માટે? એ જ પ્રશ્ન આજે છઠ્ઠી વાર મેં મિટિંગમાં ઉલ્લેખ કર્યો કે ક્યાંક એવું લાગે છે કે જેમ અડાણીની એક તાસીર છે કે પ્રજાના પ્રશ્નોને નહીં સાંભળવા, મન કરે એમ વર્તવું. અત્યારે ગૌચર આજુબાજુની લાખો એકર ગૌચર જે હતી, હજારો હેક્ટર ગૌચર કહેવાય છે, આજે પાણીના અભાવે સરકારે અડાણીને આપેલી. એ અવેજમાં કોઈ પણ 62 ગામ મુન્દ્રા તાલુકાના છે ત્યાં કેટલું એ ગાયોને ચારો નાખે છે એની એ વિગત લેજો. એ કથા કરશે અને મુન્દ્રાના બે વિભાગ કરી નાખ્યા. મુન્દ્રાની પ્રજામાં કથાનો વિરોધ ક્યારે કોઈ સનાતની ન કરે, ક્યારે આ હિન્દુસ્તાની ન કરે, પણ જે કથાનો મર્મ હતો એમનો એ ક્યાં ને ક્યાં શંકાના ડાયરામાં હતો કે કલાકારો જોડે વખાણ કરવા. અરે સાહેબ, તમારી જો પ્રવૃત્તિ પ્રજા સાથે હોત તો વખાણ કરવા પ્રજા બેઠી જ છે. તમને મુન્દ્રાની જનતાએ ખોબલે ખોબલે જમીન આપી, સહકાર આપ્યો. તમને ક્યાંય પણ આ પ્રોજેક્ટ અડાણી, જે એક નાનું અડાણી એક્સપોર્ટ, એનાથી મહાકાય વિશ્વની નંબર પાર્ટી બની હોય, એક કંપની બની હોય, તો એનું કારણ કે મુન્દ્રાની જનતા તમને આવકાર્યા. એમને એમ સાંઘી સિમેન્ટ ત્યાંની જનતાએ જ્યારે એને તો સાંઘી સિમેન્ટને પ્લાન્ટ વેચવો પડ્યો. આ મુન્દ્રાની પ્રજાના પાપે જ આ બધું થાય છે કે અડાણીને આવકાર્યો ત્યારે જ અડાણીને ત્યાં નથી આવ્યો. અડાણી ફાઉન્ડેશન તરફથી નાના નાના ભરત શીખાડવાના કામો, ક્યાંક જેને નાની મોટી સહાયો આપવાના, મોટો માલ ખાઈ જવો. એટલે અડાણી કરતાંય વિશેષ સત્તામાં બેઠેલા છે એમને અમે અવગત કરાવ્યા કે જેટલી ગુનેગાર છે એટલો સત્તા પક્ષ ગુનેગાર. પ્લેટફોર્મ ઉપર ચર્ચા કરવાની આવે, તાલુકા પંચાયતનો સદસ્ય એટલે ગામડાની સમસ્યા તાલુકામાં પહોંચાડે, એનો પ્લેટફોર્મ કયો કહેવાય તો સામાન્ય સભા. અમે હર સામાન્ય સભામાં પ્રજાના પ્રશ્નો રાખીએ છીએ.